Subscribe now and press the bell icon. Never miss an update.
ભાદરવી પૂનમના મેળામાં જતા મા અંબાના ભક્તોની યાત્રા સરળ બને તેવો નિર્ણય ગુજરાત સરકારે લીધો છે. અંબાજીના ભાદરવી પૂનમના મેળામાં ગુજરાત એસ.ટી. દ્વારા 5500 એક્સ્ટ્રા બસો મૂકવામાં આવી છે. વિવિધ શહેરોમાંથી Ambaji સુધીની એક્સ્ટ્રા બસો દોડાવાશે, જેથી શ્રદ્ધાળુઓ ભાદરવી પૂનમના મેળાનો લાભ કોઈપણ જાતની અગવડતા વગર લઈ શકે. આ ઉપરાંત મુસાફરોને હંગામી પેસેન્જર શેડ, પીવાનું પાણી, એમ્બ્યુલન્સ, બેનર હોર્ડિંગ, સરળતા માટે માઇક એનાઉન્સમેન્ટ જેવી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવશે. ગુજરાતના બનાસકાંઠા નવા Ambaji ખાતે દર વર્ષે ભાદરવી પૂનમે યોજાતા પરંપરાગત મેળામાં લાખો શ્રદ્ધાળુઓ ઉમટે છે કે જેમાં મોટાભાગે પગપાળા યાત્રાળુઓ હોય છે. આ વર્ષે તા. 12થી 18 સપ્ટેમ્બર 2024 દરમિયાન યોજાનાર આ ભવ્ય મેળામાં અંદાજે 30 લાખથી વધારે યાત્રાળુઓ પહોંચે તેવી શક્યતા છે. Ambaji ખાતે આ વર્ષે યોજાનાર ભાદરવી પૂનમ મેળામાં યાત્રાળુઓની સુવિધાઓમાં મોટા પાયે વધારો કરવામાં આવનાર છે. યાત્રાળુઓ માટે એક ક્યુઆર કોડ પણ તૈયાર કરવામાં આવ્યું છે, જેને સ્કેન કરવાથી સુવિધા અંગેની તમામ માહિતી લોકેશન સાથે મળી રહેશે.
Miss an update.